તમામ વડીલોને મારા નમસ્કાર. સાંભળો આજના મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવા જાહેરાત કરી હતી, પરંતુ હજુ સુધી ખરીદી શરૂ કરાઈ નથી. પરિણામે ખેડૂતો નારાજ થયા છે. ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવી કે નહીં તે અંગે ખુદ સરકારે જ નિર્ણય લઈ શકી નથી. મેઘરાજા હવે ખમૈયા કરો. 24 કલાકમાં ગુજરાતના 130 તાલુકામાં વરસાદ. સૌથી વધુ સૌરાષ્ટ્રમાં. જૂનાગઢના માંગરોળ તાલુકામાં સર્વાધિક 4 ઇંચ વરસાદ નોંધાયો. ગુજરાતમાં પાઠોતરા વરસાદથી કપાસ, મગફળી સહિતના ખરીફ પાકને નુકસાન. ખેડૂતોની 4 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું. ખેતરમાં ઊભી ડાંગર આડી પડી ગઈ. તૈયાર અડદના ઢગલા પલળી ગયા. કપાસ, મગફળીની ઉત્પાદકતા પણ પ્રભાવિત થવાની ભીતિ. જામનગરમાં ખોડલધામ નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે, જ્યાં ખાસ આઠમના નોરતાનું વિશેષ મહત્વ હોય છે. ત્યારે આઠમા નોરતે 10,000થી વધુ લોકોએ મોબાઈલ ફ્લેશલાઇટનો ઉપયોગ કરીને માતાજીની ડિજિટલ આરતી કરી. મેડિકલ ડિગ્રી વગર અને લોકોના પૈસે ભુજમાં હોસ્પિટલ બનાવનાર બોગસ ડોક્ટરને સીઆઈડી ક્રાઇમની ટીમે પકડી પાડ્યો. ખેડા જિલ્લામાં પોલીસે જપ્ત કરેલા 1.48 કરોડના દારૂ પર રોલર ફેરવીને નાશ કર્યો. પોલીસ સહિત વિવિધ વિભાગની હાજરીમાં દારૂની 30,837 બોટલોનો નાશ કર્યો હતો. સુરતના દાંડી રોડ પર આવેલા અંભેટા ગામના પાટિયા નજીક મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ખાડામાં ખાબકી હતી. જામનગર જિલ્લાના ધ્રોલમાં રહેતા અને ડ્રાઇવિંગ કામ કરતા એક યુવાનને પડધરીના ચીટર શખ્સનો ભેટો થઈ ગયો હતો અને પર્સનલ લોન અપાવી દેવાના બહાને કટકે કટકે 2,40,950ની રકમ મેળવી લઈ વિશ્વાસઘાત અને ફરિયાદ પોલીસમાં નોંધાવાતા ચકચાર. ખેડા જિલ્લાની કપડવંજ, ઠાસરા, કઠલાલ અને કણજરી પાલિકાની સામાન્ય ચૂંટણી માટે બેઠકોની ફાળવણી રાજ્ય ચૂંટણી આયોગે જાહેર કરી. રાજ્ય સરકારે તાજેતરમાં 17 તાલુકાની જાહેરાત કરી હતી, જેમાં ખેડાના કઠલાલ અને કપડવંજમાંથી ફાગવેલને તાલુકો જાહેર કર્યો હતો. ફાગવેલનું તાલુકા મથક કાપડીવાવ ગામ રાખવામાં આવતા વિરોધ શરૂ થયો. રાજ્ય સરકારે તાજેતરમાં 17 તાલુકાની જાહેરાત કરી છે, ત્યારે કપડવંજ અને કઠલાલ તાલુકાની આસપાસની 30 ગ્રામ પંચાયતોને વાત્રક કાંઠાના મુખ્ય મથક આતરસુંબા ગામને તાલુકો બનાવવાની માગણી. પવન સાથે ધોધમાર વરસાદ ખાબકતા બંદર પર જેટીમાં લાંગરેલી આઠેક હોડીમાં પાણી ભરાતા ઊંધી વળી ગઈ હતી અને મશીન, જનરેટર, ફિશિંગ નેટમાં નુકસાન થયું હતું. આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેવા નમ્ર વિનંતી. કેશોદમાં ભારે વરસાદના લીધે અંડરબ્રિજમાં પાણી ભરાયું હતું, જેમાંથી પાણી કાઢતી વખતે વીજ શોક લાગતા એક યુવાનનું મોત થયું હતું. ઉપરવાસમાંથી પાણીની સતત આવક, નર્મદા ડેમ સિઝનમાં પ્રથમ વખત 138 મીટરે ભરાયો. સૂત્રોએ જણાવ્યું હતું કે ઉપરવાસમાંથી પાણીની આવક 83,000 ક્યુસેક છે.
ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઓનલાઈન સ્કીમોની લાલચ આપીને બેંક એકાઉન્ટ ખાલી કરવા ઉપરાંત અન્ય રીતે ઠગાઈના કિસ્સામાં વધારો થવા લાગ્યો છે. આ સિઝનમાં આ પ્રકારની ઠગાઈમાં 50% જેટલો વધારો થયો હોવાનું સાયબર એક્સપર્ટે જણાવ્યું. મહીસાગરના વીરપુર તાલુકાના ભરોડી ગામમાંથી એક અત્યંત શરમજનક ઘટના સામે આવી છે, જ્યાં દલિત મહિલાઓ ગરબા રમવા જતા જાતિવાદી માનસિકતાનો શિકાર બની હતી. ટ્રમ્પેના ગાઝા શાંતિ પ્રસ્તાવને પીએમ મોદીનું પણ સમર્થન, કહ્યું, હશે આશા યુદ્ધ સમાપ્ત થશે. 2008ના આતંકી હુમલા બાદ ભારે આંતરરાષ્ટ્રીય દબાણ અને વિદેશ મંત્રાલયના દબાણના કારણે પાકિસ્તાન પર જવાબદી કાર્યવાહી ન કરવાનો નિર્ણય લીધો હતો. કોંગ્રેસના વરિષ્ઠ નેતાએ સ્વીકાર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે દરેક દુકાન પર સ્વદેશી વસ્તુઓના બોર્ડ લગાવવા જોઈએ. વર્તમાન અને નવા ઇલેક્ટ્રિક વાહનો માટે નવી નીતિ લાવવાની તૈયારીમાં કેન્દ્ર સરકાર, નોટિફિકેશન જાહેર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સામાન્ય લોકોને રાહત આપવા માટે લોન સંબંધિત અનેક મોટા ફેરફારોની જાહેરાત કરી છે. આરબીઆઈએ લોનને વધુ સરળ બનાવવા તેમજ મોટી રકમની લોન સંબંધિત નિયમો હળવા કરવાની જાહેરાત કરી છે. આ નવા સુધારા સાથે જોડાયેલા ત્રણ નિયમ 1 ઓક્ટોબરથી લાગુ થશે. સોના ચાંદીમાં નવા ઊંચા ભાવ જોવા મળ્યા હતા. દશેરા પહેલા જ અમદાવાદ સોનું રૂપિયા 1,20,000, જ્યારે મુંબઈ ચાંદી રૂપિયા 1,50,000 નજદીક પહોંચી ગઈ છે. ચીને આયાત અટકાવી દીધી હોવાના કારણે અમેરિકામાં સોયાબીનનું ઉત્પાદન કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સોયાબીનનો જથ્થો આગળ ન જતા ખેડૂતો હાલ આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. ઇન્ડોનેશિયામાં એક ઇસ્લામિક સ્કૂલની ઇમારત ધારાશાહી થઈ ગઈ છે. એપીના રિપોર્ટ મુજબ કાટમાળ નીચે ઓછામાં ઓછા 65 વિદ્યાર્થીઓ દટાયેલા હોવાની આશંકા. પાકિસ્તાનના કબજાવાળા કાશ્મીરમાં બગાવતનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. ઠેર ઠેર વ્યાપક દેખાવો થઈ રહ્યા છે. પાક સરકારને ઇન્ટરનેટ સેવા બંધ કરવી પડી. ટ્રોફી પાછી આપો, નહીં તો એશિયા કપ ટુર્નામેન્ટમાં જીત બાદ બીસીસીઆઈનું પાકિસ્તાનને અલ્ટિમેટમ. બલુચિસ્તાનના ક્વેટામાં સેના મુખ્યાલય બહાર બોમ્બ બ્લાસ્ટ અને ફાયરિંગ, 10ના મોત, 30થી વધુ ઇજાગ્રસ્ત. આરએસએસના 100 વર્ષ પૂરા થવાના નિમિત્તે દેશભરમાં સાત કાર્યક્રમોનું આયોજન. સ્વયંસેવકો ઘરે ઘરે જઈને સંઘ વિશે જણાવશે. મોહન ભાગવત વિદેશ પણ જશે. વાંગચુકની જેલ મુક્તિની માંગણીઓ તીવ્ર બની. હાલમાં તે જોધપુર જેલમાં છે. કર્ફ્યુમાં 4 કલાક રાહત. લેહ અપેક્સ બોડીએ કહ્યું, પરિસ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી સરકાર સાથે વાત નહીં. એપોલો મિશન બાદ અમેરિકાએ ચંદ્રને લઈને પ્રથમ વખત ખૂબ જ મહત્વાકાંક્ષી મિશનની જાહેરાત કરી છે. આ મિશન હેઠળ ફક્ત ચંદ્ર પર જવું જ નહીં, પરંતુ ત્યાં એક આખે આખું ગામ બનાવવાની જાહેરાત કરી છે. તો વડીલો, આ સાથે જ આપણા આ સમાચાર અહીં સમાપ્ત કરવામાં આવ્યા છે. જો તમે ડેલી સમાચાર સાંભળવા માંગતા હોય તો અમારી આ ચેનલ વિશ્વદર્શનને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. જય જવાન, જય કિસાન.